સુરત શહેરમાં દિવાળી જતા જ અંજની ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં દર બે વર્ષે કંઈ ને કોઈક હાલ કાંકરી ચારો થતો હોય તેવું લાગી રહ્યું છે. તે સુરત શહેરના અંજની ઇન્ડસ્ટ્રીઝની અંદર જો ભાવ વધારા વગર તમે કામે આવશો તો કારીગરો માર ખાશે તેવા ઠેર ઠેર બેનરો લાગતા કારીગરોમાં આજે દહેશત ઊભી થવા પામી છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝ અંદર હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં રોજના પચીસ લાખ મીટર કાપડનું ઉત્પાદન થાય છે, જે હાલ ઠપ થઈ જવા પામ્યું છે, જેથી ઉત્પાદન ઉપર ખૂબ જ મોટી અસર પડી રહી છે. જો આવી જ રીતનો આગામી દિવસોમાં માહોલ રહેશે, ઇન્ડસ્ટ્રીઝને કરોડો રૂપિયા નુકસાન થશે તેમ ઇન્ડસ્ટ્રીઝ સંચાલકોમાં ચિંતા સાથે જણાવી રહ્યા છે. અંજની ઇન્ડસ્ટ્રીઝ એક અને બેની અંદર અંદાજે ચારસોથી પાંચસો જેટલા કારખાના આવેલા છે. દિવાળી બાદ હવે કારખાનાઓ શરૂ થઈ રહ્યા છે, તે પહેલાં જ ઉડિયા કારીગરો દ્વારા પોતાની માંગ મૂકવામાં આવી રહી છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં હાલ અન્ય ઇન્ડસ્ટ્રીઝ કરતાં પંદરથી પચીસ પૈસા મીટર પર વધારે આપવામાં આવે છે, છતાં પણ ઉડિયા કારીગરોએ આ પ્રકારના લખાણ ઇન્ડસ્ટ્રીઝના ગેટ ઉપર મારી દેતા કે હાલ ફેક્ટરીના સંચાલકો પણ મૂંઝવણ મુકાયા છે. અંદાજે ત્રીસથી બત્રીસ હજાર કામદારો રોજીરોટી મેળવી રહ્યા છે. ઉડિયા કામદારોના કેટલાક ઉપદ્રવી તત્વો આ પ્રકારનું વાતાવરણ ઇન્ડસ્ટ્રીઝમાં ઊભું કરે છે. અંજની ઇન્ડસ્ટ્રીઝ વિભાગ બેના પ્રમુખ વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કાપડનું ઉત્પાદન હાલ સંપૂર્ણ રીતે ઠપ છે. કેટલાક કામદારો અહીં સમયાંતરે ઉપદ્રવ કરતા હોય છે. તેમના દ્વારા અલગ અલગ કારખાનાઓના ગેટ ઉપર ઉડિયા ભાષામાં લખાણ લખ્યું છે કે ભાવ વધારો જ્યાં સુધી આપે નહીં ત્યાં સુધી અહીં કામ પર આવવું નહીં, અને જો કામ પર આવશો તો તમને માર પડશે. જોકે મહત્વની બાબત એ છે કે દર બે વર્ષે આ પ્રકારના લખાણ તેમના દ્વારા લખવામાં આવી રહ્યા છે. બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધી દર બે વર્ષે માહોલ બગાડવાનો પ્રયાસ આવી રીતે થઈ રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.